સૌથી વધારે મેન પ્રશ્ન જ આ લેબર, જે અત્યારે આ આ ધંધો નામશેષ થવાનું કારણ જ આ હોય કે પારકી આશા સદા નિરાશા, એટલે બીજાના મોઢે પોન ચાપવાનો એમાં કોઈ મજા.
સદાની વાત. ભારત માતા કી જય. તો ચાલો મળીએ આજે એવા પશુપાલકને જે ઓછી મજૂરીથી સારી એવી કમાણી કરી રહ્યો છે. પરેશભાઈ, તમને સૌથી પહેલાં આ તબેલાનો વિચાર કઈ રીતે આવ્યો?
જો દિનેશભાઈ, વાત તો તમારે સમજવા જેવી છે કે એ તબેલો જૂનો હતો ના નવો તબેલાનો વિચાર આ રીતે આવ્યો કે પહેલાંના સમયમાં આપણે એવું હતું, ગાયો રોજ બોધવાની, સોળવાની, પાવાની, નવરાવાની, આ બધી પ્રણાલિકા હતી અને એમાં આપણે આખો દિવસ એમાં ને એમાં રહેવું પડતું હતું.
હમ.
જ્યારે આ ટેકનોલોજીમાં એવું હોય કે તમે આમને પાવાની તો કોઈ જરૂર જ નહીં, એમને ચોવીસ કલાક જો પાણી મળી રહે, પહેલી વાત એ.
હા હા હા.
બીજું, અને ખુલ્લા વાડામાં હોય એટલે એને નવડાવવાની કોઈ જરૂર પડતી નથી. તમે જોઈ શકો કોઈ જાનવર ગારાવાળું ના થાય, બરાબર.
હમ હમ.
બીજું કે તમે છૂટા થઈ જાઓ, તમારે એના સાથે રોજ તડકો આવ્યો, છોયડો આવ્યો, ગાયને આજ પીણું બોધવાની હતી, હવે પીણું બોધવાનો સમય થયો, ચાર નખ્યાવાનો સમય થયો, કોઈ પ્રશ્નની મગજમારી નહીં. તમે અત્યારે ખવડાવી દીધું, કાઢી દીધા એટલે વાત પતી ગઈ. બે ટાઈમ જ એમને ચાર આપવાની. એ આ બધી આધુનિક ટેકનોલોજી જોઈ એટલે મને એવો વિચાર થયો કે એના કરતાં તો ઘણું સારી ટેકનોલોજી કે જે ઓછા વ્યક્તિએ વધુ કામ થાય. તમે જોઈ શકો કે હું આ બાવીસ ઢોર લગભગ હું એકલો જ કરું હાલ તો. મારી મમ્મીને ઓપરેશન કરાયેલું એટલે હું પોતે સંભાળું બધું, બરાબર. એટલે મને નવો આવો વિચાર થયો.
અને એનું માણસ રાખતા નહીં એવું. હું ઘણી જગ્યાએ જોઉં છું કે ગાયોના તબેલા હોય, ગાયો હોય, પણ એમના ત્યાં વાછરડીઓ આટલા પ્રમાણમાં હોતી નથી. તો તમારા ત્યાં વાછરડીઓ આટલા પ્રમાણમાં ને વાછરડીઓ આટલી સરસ કઈ રીતે તમે તૈયાર કરો છો?
આમાં તો કહેવા જાઉં તો લોકો એવું કહે કે અહીંયા સત્ય સિત્તેર હજારની ગાય મળે, લાખ રૂપિયાની ગાય મળે, પણ કોઈ જગ્યાએ ગાય સારી મળે જ નહીં.
હા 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 હા.
ગાય તમારે ઘેર બનાવવી જ પડે અને બનાવવા માટેની આ જે મેથડ છે એના માટે આ વાછરડી ઉછેરીએ. આ તમે જોઈ શકો, આ વાછડીની ઉંમર આઠથી નવ મહિનાની વાછડીઓ આ રહી. અને આ તમે લાઇનસર ક્રમ અનુસાર જોઈ શકો કે વાછડીઓ ઉછેર એના માટે કરવો પડે, સારી ગાય કોઈ જગ્યાએ ના મળે.
સારી ઓલાદ મેળવવા માટે.
સારી ઓલાદ આપણે બ્રીડ સુધારણા ઉપર જઈ સારી ઓલાદવાળી ગાયના અંદર સારું બીજદાન મૂકીએ અને એથી જે ત્રીજા પેઢીમાં તમને પ્યોર એચએફ વાછડી મળે એ બ્રીડ ઉપર આપણે કામ કરીએ. તમે જોઈ શકો કે આપણે પહેલાં આવી વેણશંકર ઓલાદ જે કહેતા હતા, કોનો બાપ ને કોની માં, કોઈ આપણે કોઈ ઠેકાણું નહોતું.
હા હા હા.
અને હવે આપણે કાયદેસર સેક્સ સિમેન્ટ ડોઝ ડેરીના ડોઝ આપણે ડેરી બનાવે જ છે, તો એનો વધુ સારો એવો ઉપયોગ કરી અને સારી વાછડી આપણે બનાવીએ.
તમે આજે વાછરડીઓ ઉછેરવાની વાત કરી, એના પરથી મને એમ લાગે છે કે આ બધી જ ગાયો લગભગ તમે ઘેર જ તૈયાર કરેલી છે.
આમાં તમે અગિયાર બાર ગાયોમાંથી એકથી બે જ ગાયો બહારથી ખરીદેલી, બાકી બધી આપણે પોતાની ઘરની પ્રોડક્ટ જ છે એમ કહીએ તો ચાલે.
હા હા.
આપણી જ જૂના ગાયોમાંથી વાછડીઓ બનાવી અને બધો ઘરનો જ ઓલાદ પેદા કરેલી છે. એના ઉપરથી આ નવી નવી જનરેશનમાં આ નવી તૈયાર થઈ. હું આપણા ઘરની જ બધી વાછડીઓ છે, એકથી બે જ બહારથી લાવીએ, જે શરૂઆતના સ્ટેજમાં આપણે જરૂરિયાત હતી કે જે નવી ખરીદવી પડે. એક મહત્ત્વની વાત કરું તો સારી ઓલાદ માટે અમે બેંગ્લોર ગયા હતા અને બેંગ્લોરથી અમે નવ ગાયો લાવ્યા હતા. બહુ સારી બ્રીડ, પહેલાં જ વાછડી તમે જોઈ ના હોય એવી ગાયો, હાઈટ, સ્તંભ બધી રીતે સારામાં સારી. પણ અમે અમારી એક મોટી ભૂલ થઈ ખરીદીની, કે જે સમયે સામે ગરમી પડવી જુઓ એ સમયમાં ગાય ના ખરીદાય. અને ગાયો અમે ટેમ્પરેચરના પ્રમાણમાં વહેલા લાવી દીધી, થોડી અમે ગરમી આવતી હતી, એના કારણે અમે બે ચાર ગાયો ખોઈ પણ ખરી, પણ તેમ છતાં પણ અમે પાછા નથી પડ્યા અને એમાં સારામાં સારું રિઝલ્ટ અમને મળ્યું હવે કે જે હવે આપણા વાતાવરણમાં એ ગાય તમે જોઈ શકો છો, આ કાબરી ગાય રહી, એ ગાય હવે એ વાતાવરણમાં સેટ થઈ ગઈ અને અહીંયા આપણે સારું એવું દૂધ આપો છે હાલ.
આ ગાયોમાં તમે સવારે કેટલા વાગ્યાથી અને સાંજે ક્યાં સુધી ગાયો પાછળ તમે ટાઈમ આપી શકો?
હમ હમ કહેવાનો મતલબ કે દિનચર્યા તમારા કામ પાછળની.
હા, આખા દિવસની.
જો આમ તો દિનેશભાઈ કહેવા જઈએ તો સવારે અમે સવા ચારે અહીંયા આવીએ, સવા ચારથી છ વાગ્યા સુધીમાં અમે આમનું સવારનું કામ પૂરું, તમામ કામ પૂરું.
હા હા, તમામ
સાત વાગ્યા સુધીમાં એમનો સાંજનો ચારો પણ નખાઈ જાય. એટલે અમે અહીંયા, હા, પેલું મહત્ત્વની વાત કે અમે કોઈ પણ પ્રકારનો બીજો ચારો, લીલો ઘાસચારો વાવતા નથી. ફક્ત જ અમારું ઘરનું સાયલેજ બનાવીએ છીએ એ અને હુસલું જે આપણે ડૂર કહેવાય એ જ વસ્તુ નથી, અને દાણ આપણા દૂધસાગર ડેરીનું સાગર દાણ, એ ત્રણ મિક્સ કરી અને સવારે સૌ સૌના પ્રમાણમાં અહીંયા નખી જ દઈએ. એટલે સાંજે પાછા સવારે ચારથી સાત વાગ્યા સુધીમાં સવારનું કામ બધું પૂરું અને સાંજે ચાર વાગે અમે તબેલા આવીએ, ચારથી સાડા છ એ બધું પૂરું. એટલે એમાં બધું આવી ગયું, એમાં દોવાનો ટાઈમ, ચાર પૂળાનો ટાઈમ અને ટોટલ એને પાછા વાડામાં મૂકી દેવાના અને અમે ફ્રી. આ સમયમાં અમે આ આટલું દૂધ હાલ અમે પચાસથી પંચાવન લીટર દૂધ ભરાઈએ છીએ દૈનિક, દિવસનું એકસો ને દસ લીટર, આખા એક દિવસનું, એક ટાઈમનું પંચાવન પંચાવન લીટર દૂધ.
ટાઈમનું અને એક ટાઈમનું પંચાવન. આ જે સિસ્ટમ છે, આ ખૂંટા છે, આ શાના માટેના છે બધા એને?
હા, અત્યારે આધુનિક ટેકનોલોજીમાં હેડલોક કહેવાય ગાય માટે હેડલોક, જે તમે જોઈએ શકો. જેમ આપણા પેલા પહેલાના સમયમાં ઉંદર માટે આપણે પોદરું લાવતા, અંદર ઉંદર જતો રહે પછી પાછો ના, એમ આપણે તમે આ ખોલી દીધું તો આના અંદર ગાય આવે એટલે એનું એની ગળું અડે અહીંયા ખાવા માટે નીચે નમે એટલે આ ઓટોમેટિક લોક થઈ જાય, એટલે પછી ગાય પાછી જઈ ના શકે, એટલે એને હોકળ બોકળ દોરડું બાંધવાની જરૂર ના પડે.
હા હા, ના, પછી પાછી જે ના પડે. સરસ આઈડિયા. ગાયોને પાણીની વ્યવસ્થા તમે કઈ રીતે આપો છો?
દિનેશભાઈ, પાણીમાં તો તમે વાત કરો ને તો અમારા પંચાયતનું જ પાણી આવે, સીધું ટોકામાં જતું રહે.
હા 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 હા.
અને ટોકામાં પછી આપણે પાણીની સિસ્ટમ એવી કરી લઈએ કે તમે જોયું કે આ આરસીસીનો તૈયાર નળ, જેના અંદર અમે ઇન અને આઉટ પાણી આવે એ અને જાય એ બંનેની એક જ નળી છે, એ બહાર કાઢેલી જ છે કાગ.
હમ હમ.
એ તમારે ચોવીસ કલાક ત્યાં ફુગ્ગો ગોઠવેલો, એટલે અહીંયા ગાય ગમે ત્યારે સમય ગમે તે સમય પાણી પીવો તો જમ ઓછું થાય એમ નવું આ જ જાય.
આવી જાય,
એટલે પાણી માટે તમે ક્યારેય અહીંયા કોઈ ઝંઝટ આવતી જ નહીં. એટલે ત્રણસો પાસઠ દિવસ પાણી એને જુઓ એવું પાણી મળી રહે.
મળી જાય, બગાડ પણ નહીં થાય.
અને હા, અને મેન મહત્વની વાત કે આ આ જે આરસીસી હોવાથી એને વાતાવરણની અસર ના થાય કે બહાર ગરમી પડે તો અહીંયા પાણી ગરમ થાય, પાણી મૂળ સ્થિતિમાં હોય એના એ જ રહે. એટલે એટલે એને ચોવીસ કલાક જેવું જુઓ એવું પાણી મળી રહે.
માટેની સિસ્ટમ કઈ રીતની છે આની અંદર? તમે એકલા પહોંચી વળો છો એટલે
હા, સરસ. સૌથી વધારે મેન પ્રશ્ન જ આ લેબર, જે અત્યારે આ આ ધંધો નામશેષ થવાનું કારણ જ આ હોય કે પારકી આશા સદા નિરાશા, એટલે બીજાના મોઢે પોંચ આપવાનો એમાં કોઈ મજા નહીં.
સદા આવે નહીં.
એના કરતાં આપણે હવે લાયા છીએ અત્યારના આપણા ભારત દેશનું જ અહીંનું પ્રોડક્ટ વેન્સોન કંપનીનું દોવાનું મશીન, જેનાથી અમે ગાયોનું મિલ્કિંગ કરીએ છીએ. અને આ લગભગ બે હજાર અઢારથી કન્ટિન્યુ હું વાપરું છું. આ બે હજાર અઢારથી અત્યારે બે હજાર છવ્વીસ આવી, હું એ જ મશીન વાપરું છું અને એનાથી જ ગાય દોવું છું.
એનાથી વચવામાં એવી કોઈ તકલીફ?
કોઈ જાતની કોઈ તકલીફ થતી નથી. તમે એને ભૂલી જાઓ ને, એમને એમ દસ પંદર મિનિટ વધારે પણ રાખો ને તો એનાથી કોઈ લોહી આવવાની કે જે લોકોની માન્યતાઓ એવી માનસિકતાઓ ભરેલી કે વચોળ ભરાઈ રાખો તો લોહી આવે તો કશું જ ના થાય. ઉપરથી આપણે જે દોઈએ એના કરતાં મશીન વધુ સારી સેફ્ટીથી દોવો અને એના અંદર હાથ આપણો હાઇજેનિક પ્રોબ્લેમ ના રહે, હાઇજેનિક પ્રોબ્લેમ ના થાય, એમ કે આપણે એ પણ આપણે કવર કરી શકીએ છીએ એનાથી.
અને આ મશીન કેટલા ટાઈમમાં દોઈ શકે ગાયને? તમે હાથથી દોવો એમાં કોઈ ડિફરન્સ ટાઈમનો?
હા, ખરો ને. મેન ઇમ્પોર્ટન્ટ વસ્તુ એવું છે કે તમે ગાયનો પારહો કરો જ્યારે, તો એનો કુદરતી એવો સંકેત હોય કે એનો જે એ પારહો થાય એના જેટલા ઝડપીમાં તમે નીકાળી શકો એ એમનો ફેટ, એસએનએફ અને દૂધનું પ્રમાણ બધું જ સારું મળી રહે.
હા હા,
જ્યારે આપણે બંને જણા સામે દોતા હોય દસ લીટર દૂધ કાઢવા માટે, એના કરતાં મશીન ઝડપી અને સારી ક્વોલિટી સાથે દોઈ શકે. ઓર્ગેનિક મકાઈ અને વર્ષની અંદર હું બે પાક લઉં છું.
બે પાકમાં બીજો પાક
આ એ મકાઈ જ લઈ લઉં આખા વર્ષમાં.
આ મકાઈ વાઢીને ફરી વાર એ મકાઈ
હા, ફરી હા, અને મકાઈનો આપણે પોતે એનું બારે માસ એનો સંગ્રહ કરી રાખીએ છીએ રોલ બનાવીને, કે જે ના લીલી બિલકુલ નહીં, લીલા કરતાં સાયલેજ લીલું અથાણું એ બહુ ગાયો માટે બહુ અતિ ઉત્તમ, એટલે આપણે એ જ ખવડાવીએ છીએ.
લીલી નહીં વાટતા. હા હા
એટલે ચાર વાઢવી, શેળાબુ ગળી ગળી વાવેતર કરવું, એ બધી ઝંઝટમાંથી આપણે મુક્ત થઈ ગયા. એના કમ તો વાઢવા માટે પણ મજૂર જોવું, ખાલી રોજ એ વાઢવાનું નખવાનું એ બધું કરવાનું કશું જ નહીં.
હા, એ પાછી મજૂરી.
એ અમે તમો આ પહોંચી વળીએ આ કામને, નકર આ સૌથી મોટો પ્રશ્ન. અને આ એ અમારો ઓટોમેટિક મશીન આવે છે કે જે કટિંગ કરી દે અને એ પોતે આઈસર ભરી દે, આપણે કશું કરવાનું ના થાય. અને ત્યાં લઈ જઈ અને રોલ બનાવી અને આપણા ત્યાં ગોડાઉનમાં સ્ટોર કરી દઈએ, જે આપણે પિસ્તાલીસ દિવસ પછી ગમે ત્યારે ખવડાવીએ કાંઈ એકસો ને એંસી લગભગ એક વર્ષ સુધી ગણો ને, પિસ્તાલીસ દિવસ પછી એક વર્ષ સુધી ગમે ત્યારે ખવડાવે, એને કોઈ બગાડ ના થાય.
હમ એટલે આ રોલ એ એમના ભાવથી બનાવી આપતા છે તમને.
હા, એ મજૂરી ઉપર બનાવી આપે, લેબર લેબર એનો લેબર ચાર્જ લઈએ રહે બનાવવાનો, બધું એમાં આવી ગયું.
હા હા હા, એને વાઢવાનું બધું એમાં આવી જાય એટલે તમારી મજૂરી બચી જાય.
હા, એ કશું કશું કોઈ નહીં, એમાં કોઈ પ્રશ્ન નહીં.
કંઈ ખાણ છે કે એવું?
ના ના, આપણે મેં ખેતરમાં પેલી લીલી મકાઈ બતાવી ને હાલ, એ મકાઈનું કટિંગ કરી મશીન અને એનો પ્રેસ કરી અને એમના રોલ બનાવી આપો.
હા હા, હવા રોલ.
હા, અને આ લીલું અથાણું કહેવાય ગાયો માટે, અને આના ગમે ત્યારે તમે નાખી શકો. એટલે આ એનું ગોડાઉન આપણે માલ સ્ટોક કરી દીધો.
કે આવું ખોલેલું એ કઈ છે હાજરમાં?
હા હા, ખરું ને, હાજરમાં બતાવું છું. આ જે આપણે તમને રોલ બતાવે ને, આ એ જ રોલ જુઓ, એમનું કટિંગ કરી અને એમાંથી નીકળેલું જુઓ.
હમ હમ સરસ ચાર પણ છે.
અને આ ગાયો ખાય જ છે જો તાજું. એની સ્મેલ ઉપરથી ખ્યાલ આવે અને એનો કલર, એની સ્મેલ અને એનો કલર, એના ઉપરથી જ આને ચોકસાઈ કરી શકાય. આ થોડું કટિંગ મોટું થયેલું હોય, મશીન થોડું આગુ પાછું, બાકી પ્યોર મકાઈ, આમાં કોઈ ભેળસેળ નહીં. કે લોકો એમ કે બુલેટ ઘાસનું મકાઈનું બધું મિક્સ આવે, બાજરીનું મિક્સ આવે, એવું કશું જ નહીં.
હા, એ બસ.
આ પ્યોર આપણી મકાઈ. તમે દાણા પણ જોઈ શકો છો, જુઓ અંદર.
એટલે આ દાણા છે મકાઈના, એટલે
હા, મકાઈના દાણા પણ અંદર છે, જુઓ.
એટલે જ્યારે દાણા અવસ્થામાં આવે ત્યારે એને બનાવવામાં આવે.
હા, દૂધિયો દૂધિયો દાણો અવસ્થામાં ત્યારે એને કટિંગ થાય, દૂધિયા અવસ્થા દોણા.
હા, એ આવે ત્યારે એને બનાવતા છે ને. હા, સરસ. પણ એકદમ સૂકા જેવી ચાર વત્તા દાણાનું દાણા અને ખાણ પણ એનું કામ કરે એવું.
હમ અને આ આ નખવાથી દાણ પણ ઓછું નખવું પડે.
હા, એટલે ખાંડનું પણ કામ. આની અંદર દાણનું ને એ પ્રમાણ કઈ રીતનું આપતા હોય, ખાંડ ને ચારાને પ્રમાણ?
એમાં એવું હોય કે એ તો દરેકના દૂધ ઉપર હોય છે, એટલે આપણે સાદી ભાષામાં વાત કરીએ, સીધી સરળ ભાષામાં, તો એને રોજનું દૂધના એક લીટર દૂધ પ્રમાણે ચારસોથી પાંચસો ગ્રામ સાગરદાન સાગરદાન નાખીએ, અને હુસલું એને દોઢથી બે કિલો હુસલું, અને આઠથી સોળ કિલો, નવ કિલો, સોરી નવ કિલોથી દસ કિલો સાયલેજ.
હમ હમ
આ એના પ્રમાણ પ્રમાણમાં, એના વજનના પ્રમાણમાં અમે આ એ દરેક ગાયને અમે સરેરાશ અમે જાતે નાખીએ, આ એ પ્રમાણે દોણ આપી દઈએ.
અને આ ચારાનું તમે કેટલા ટાઈમ નાખો છો? સવાર, બપોર, સાંજ એવું?
બે જ ટાઈમ, સવારે અને સાંજે. આ બે જ ટાઈમ સિવાય વચ્ચે કોઈ પણ પ્રકારનું તમે આવો તો તમે પેલા દોણ ખખડાવો કે ભારો લઈને જો તો એ ઊભી ના થાય. કોઈ જાનવર ખાવા માટે તડફડીઓ મારે એવી કોઈ વાત જ ના આવે.
બે ટાઈમમાં ભાઈને ભરપૂર ખોરાક આવી જાય.
આપી જાય, મળી જાય.
ભાઈ, ઘણી જગ્યાએ અમે જોઈએ છીએ કે માણસો દિવસમાં ચાર ચાર વાર ચાર નાખતા હોય અને એમને પૂછીએ કે ભાઈ આટલું બધું નાખવાનું કારણ, તો એ અમને કહેતા હોય કે જેટલો ખોરાક વધારે આપીએ એટલું દૂધ વધારે આપીએ.
હમ ના ના ના, એ ખોટી માન્યતાઓ હું કે તમે જેટલી વખત વચ્ચે વચ્ચે ચાર નાખો તો એમનો અસલ ઓરિજિનલ જે ખાધું હોય એને વાગોળવું પડે તો એ દૂધ બનાવી શકે. તો હવે તમે વાગોળવાનો સમય ના આપો તો વચ્ચે વચ્ચે ચાર નાખી દો એટલે એ ઉપરથી એ બધું ઉકેડામાં જ જવાનું હોય, કોઈ મતલબ નહીં નખવાનો. એટલે કાયદેસરમાં તો ચાર તમારે જે નખવી હોય સવારે અને સાંજે બે જ ટાઈમમાં, વચ્ચે કોઈ પણ પ્રકારની ચાર નાખવામાં આવે નહીં, તો જ એ આપણે એનો પૂરો કસ આપણને મળી રહે ગાયને, અને એ ધણીએ તાજો થાય, નકર ધણીએ ઓગળે એના હાથે.
તમે મશીન અહીંયા લગાવે ગોઠવ્યું તો આ બહારથી જ અવાજ કેમ આવે છે?
હા હા, સરસ વાત કરી. મશીન આપણા થોડો વોલ્યુમ કરે એના કારણે એને દૂર ફિટ કરીએ આપણે બહાર, અને ત્યાંથી તમે જોઈ શકો કે આ દોઢસો ફૂટથી બસો ફૂટ દૂર હોય તેમ છતાંય તો છેલ્લે ગાય દોવાય.
હા હા,
અને ગાય દોવા માટે કોઈ બીજી કોઈ કરામત નહીં, વેક્યુમ, હવાના વેક્યુમથી ગાય દોવાય.
એટલે હા, ત્યાંથી હવા કામ કરે, એ હવા મશીન વેક્યુમ કરે ને એટલે દૂધ ઓટોમેટિક નીકળે.
હા, ત્યાંથી હવા તો હંગાથી કોઈ મશીન ફેરવવાનું આવતું નહીં?
ના, આ મશીન ફિક્સ આવે, તમારે અહીંયા ફક્ત બરણી લઈને જ ફરવાનું, એટલે એમાં ખાલી પાઇપ ભરાયેલી હોય એટલે દૂધ કાઢે જાય.
હા હા
કારણ પેલું વેલ અવાજવાળું મશીન ગાયના જોડે જવાથી ગાય ભડકે, એટલે એ બધો પ્રોબ્લેમ ના થાય.
હા હા હા
આ મશીન જો ફિક્સ થઈ ગયું.
બહુ સરસ સરસ. તો હરેશભાઈ, આ તમારે ટોટલી કામ મને લોખંડમાં જ લાગે છે, તો ઘણી જગ્યાએ આકસ્મિક કરંટ લાગવાના ને એવા બનાવો બનતા હોય, તો એના માટે સેફ્ટી માટે તમે કઈ વ્યવસ્થા?
હમ બહુ જોરદાર સરસ વાત કરી. આધુનિક સમયમાં આની બહુ ખાસ જરૂરી. ઘણી જગ્યાએ અકસ્માત થયેલા તમે વિડીયોમાં પણ જોયા છે કે ગાયો મરી ગઈ. આપણે એના માટે અગમચેતીના ભાગરૂપે ખરું આખું લોખંડ ખરું, પણ તમે આ બોર્ડ જોઈ શકો, આખું લાકડાના અંદર ફિટિંગ કરેલું. તમે જુઓ, આખું લાકડું, એના અંદર બીજું કોઈ વસ્તુ જ નથી. અને તેના એના અંદર અમે તમે જોઈ શકો છો કે સિંગલ ફેઝ માટે અમે એલસીબી મારેલી છે, કે જ્યાંથી કોઈ પણ જગ્યાએ કરંટનો કોઈ શોર્ટ સર્કિટ થયું તો સ્વિચ ઓટોમેટિક ડ્રોપ થઈ જાય. અને પેલા મોટું હેવી મશીન હોય, કોઈ કટર મશીન હોય કે દોવાનું મિલ્કિંગ મશીન હોય, તો એના માટે એમસીબી પણ મારેલી છે, તો જો ઓવરલોડિંગ થાય તો એ ટ્રીપ થઈ જાય. બીજું તમે જોઈ શકો કે વાયરિંગ તો અમે પાઇપના પીવીસી પાઇપના અંદર જ ફિટિંગ કરેલું હોય, કોઈ જગ્યાએ બોડી હાથે કોઈ ટચ નથી. વધુમાં વાત કરીએ તો તમે આગળ મશીન પણ જોઈ શકો છો કે એના નીચે અમે સ્પેશિયલ લાકડાનું પાટિયું મારેલું હોય, એના પર મશીન ફિટ કરેલું, એટલે લોખંડ સાથે કોઈ વ્યવહાર લાઇટને છે જ નહીં, જેથી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો અકસ્માત થવાની સંભાવના પણ નથી.
સહેજ પણ કરંટ આવે તો સ્વિચ પડી જાય, બારીક અર્થિંગ થાય તો એ સરસ વ્યવસ્થા કહેવાય.
સ્વિચ પડી જ જાય, ઓટોમેટિક ટ્રીપ થઈ જાય. હા, અર્થિંગ થાય તોય. એટલે આપણે એ બાબતમાં કોઈ પ્રશ્ન નથી.
એટલે ભડકું ચમ ગોડી.
મને જોઈ ડોક્ટર આવ્યો.